હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? તો ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું મારે એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારમાં વાગ્યા છે સાંજના 6 અને આપણે જવાનું છે આજે આંગણકા, કારણ કે આંગણકા ગામની અંદર ભવ્યથી ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરેલું છે અને રાત્રે ધર્મેશભાઈ રાવળ પણ આવે છે રાજકોટના. તો આજે ખૂબ જ મજા આવવાની છે અને હું તમને બધું થોડું ઘણું પાર્ટ બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો કન્ટિન્યુ રહેજો, જય માતાજી. તો હાલો મિત્રો, હવે જઈએ આંગણકા ગામની અંદર અને થોડું ઘણું ડેકોરેશન તમને બતાવું છું, તો કન્ટિન્યુ રહેજો. આપણે આંગણકાની અંદર ડેકોરેશન થોડું ઘણું જોઈએ, ગાડી લઈને હવે જાઉં છું. તો હાલો હવે જઈએ આપણે આંગણકા, થોડું ઘણું ડેકોરેશન તમને બતાવું છું. તો મિત્રો જો અત્યારમાં અહીંયા આંગણકા પૂગી ગયો છું ને સામે તુલસી વિવાહનું આયોજન કરેલું છે. સામે અહીંયા અંદર જઈએ હમણાં, કારણ કે બે ત્રણ ભાઈબંધો આવે છે તો એની વાટે શું હમણાં એ આવી જાય એટલે આપણે જઈએ અંદર ને થોડું ઘણું તમને ડેકોરેશન અત્યારે બતાવી દઉં, કારણ કે હજી ઠાકર ભગવાનની જાન આવી નથી, હજી રસ્તામાં છે. તો અત્યારે કાંઈ એટલું બધું પબ્લિક તો છે નહીં અને શું કહેવાય, બધી તૈયારી ચાલુ છે. તો હાલો કન્ટિન્યુ રહેજો, ભાઈબંધો આવી જાય એટલે આપણે જઈએ સીધા અંદર ને થોડું ઘણું આ તમને ડેકોરેશન બતાવી દઉં હમણાં. અને અત્યારે આરતી ચાલુ છે તો આરતી પણ ચાલુ થઈ ગઈ છે, તો રહેજો કન્ટિન્યુ. અમારા ચંદ્રેશભાઈ આવી ગયા છે, જુઓ તમે. અને હજી બે ત્રણ બીજા મિત્રો આવે છે. કેમ છો? સારું. તો હમણાં આવી જાય એટલે આપણે અંદર જઈએ અને થોડું ઘણું તમને ડેકોરેશન બતાવું, તો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી ફાઇનલી ભાઈબંધો બધા આવી ગયા છે અને હવે જાય છે અંદર. આ જો અમારે સંજય ને પપ્પુ ને બધાની આગળ આવેલા જાય છે અને હું નીતેશભાઈ પાછળ આવેલા જાય છે. તો જઈએ અંદર ને થોડું ઘણું તમને ડેકોરેશન બતાવીએ, તો કન્ટિન્યુ રહેજો. હાલો અંદર જઈએ અને ડેકોરેશન કેવું છે એ આપણે જોઈએ. તો અહીંયા જો સાંજે સ્ટેજ પ્રોગ્રામ છે, કારણ કે ધર્મેશ રાવળ આવે છે અને એવું છે બધું. અહીંયા સ્ટેજ પ્રોગ્રામ છે અને આ રીતે છે બધું. તો જોઈ શકો છો અહીંયા કંઈક આવી રીતનું ડેકોરેશન છે બધું છે બધું.
આ થોડોક શરમાય છે. આ અમારો
તો ફેમિલી આપણે જોયું અંદરનું ડેકોરેશન કેવું છે એવું બધું જોયું છે અને હવે થોડું કામ છે તો પતાવી દેવું, પછી આપણે સીધા મળી પાછા વ્લોગની અંદર. તો કન્ટિન્યુ રહેજો. અત્યારે જો ઘરે જાઉં છું, કારણ કે ફોન આવ્યો છે અને થોડુંક કામ છે તો અત્યારે ઘરે જાઉં છું. અમને તમને થોડું ઘણું ડેકોરેશન હજી તો બતાવ્યું છે, પણ હજી આગળ આપણે વિડીયોની અંદર જોવાનું છે, તો યાર કન્ટિન્યુ રહેજો જ તે, કારણ કે અંદર હજી કોઈ પબ્લિક એવું એટલું બધું ખાસ છે નહીં, તો થોડું ઘણું તમને કટકો જ બતાવ્યો છે, તો હજી આપણે તમને બતાવવાનું છે, તો યાર કન્ટિન્યુ રહેજો. અત્યારે હું જો ઘરે જાઉં છું, અહીંયા ગાડી પડી છે, તો હાલો ઘરે જાઓ અને મળીએ છીએ તો પછી બ્લોગની અંદર, તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ગામમાં આવ્યા હતા અને તમે અહીંયા જોઈ શકો છો થોડી ઘણી જાન પણ અહીંયા આવી ગઈ છે. ગામમાં આવ્યા હતા.
તો એમ થયું કે આપણે થોડીક જાનનું થોડું બતાવી દઈએ. તો હાલો કન્ટિન્યુ રહો, આપણે જાનનું થોડું ઘણું તમને બતાવીએ કે કેવી રીતે જાન છે અને કેટલું પબ્લિક છે બધું તમને બતાવીએ. તો કન્ટિન્યુ રહો. તો તમે જોઈ શકો છો ફાઇનલી ઠાકર ભગવાનની જાન આવી ગઈ છે. અહીંયા રામાપીરના મંદિરે પહોંચવા આવી છે. અહીંયા દુકાન પાસે હજી પહોંચી છે અને મોડું પણ ઘણું બધું થઈ ગયું છે આજે. તો ફેમિલી જો અત્યારમાં આંગણકામાં કહેવાય છે કે ડાગડમરું એવું બધું શરૂ થઈ ગયું છે, તો જવું છે આંગણકા. તો કન્ટિન્યુ રહેજો તમે, તમને થોડું ઘણું બતાવશું. અને પ્રસાદી લેવાનું પણ ચાલુ થઈ ગયું છે, તો પ્રસાદી લઈશું અને પછી શું કહેવાય ડાક ડમરું ને એવું બધું છે તો જોવું અને તમને પણ બતાવશું થોડું ઘણું. તો કન્ટિન્યુ રહેજો અને લાઇક, શેર એન્ડ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એક નાની કમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તો હાલો હવે જઈ સીધા આંગણકા અને આંગણકા જઈને મળીએ, કન્ટિન્યુ રહેજો. અહીંયા જો પ્રસાદીનું લેવાનું કામકાજ બધું શરૂ થઈ ગયું છે, પ્રસાદીને એવું બધું અહીંયા શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ઘણી સંખ્યામાં પબ્લિક છે અહીંયા. હા ભાઈ, ઘણી બધી સંખ્યામાં પબ્લિક પણ અહીંયા છે અત્યારે. ભાઈ તમે જોઈ શકો છો. હા, તો અહીંયા જો આ બધે પબ્લિક શું કહેવાય પ્રસાદી લેવા માટે. અહીંયા જો અત્યારે દુકાન માવા લેવા આવી ગયા છે ને આજે ભાઈ માવા બનાવે છે. અને આ ભાઈ જો પાણીની પાઉસ લઈને વી આવ્યા છે, ચામુંડા પાન સેન્ટર. તો ફેમિલી અહીંયા જો ભવ્યથી ભવ્ય શું કહેવાય ડાક ડમરૂનું આયોજન શરૂ થઈ ગયેલું છે. તો આવો હું તમને થોડું ઘણું ડાક ડમરું બતાવું અને કેવું મજા છે એ બધું આપણે જોઈએ, પબ્લિક કેવું છે એ બધું જોઈએ. તો કન્ટિન્યુ રહેજો. આવો આપણે જઈએ હવે ડાક ડમરું જોવા અને તમને બતાવું છું કે પબ્લિક કેવું છે અને કેવી મજા આવશે. તો આવો કન્ટિન્યુ રહેજો. હાલો તો આપણે સીધા જઈએ. ડાક ડમરું ચાલુ થઈ ગયું છે, તમને અવાજ આવતો હશે, જોઈ શકો છો. અહીંયા ડાક ડમરું છે રાખેલું, તો ચાલુ છે, કન્ટિન્યુ રહેજો હવે.
હા, અને જેની બજારમાં વાહવા થતી ને વાહેથી બધા આંગળી લાંબી કરવા વાળા હોય હોય ને હોય, પણ તમે નીતિ ધર્મનો કેળો ન ચૂકો ને હા, મા બાપને હાચવી લેજો, બેનુને હાચવી લેજો. હે, અને પેટમાં કોઈ
તો મિત્રો, અહીંયા જો અત્યારે ઘણી બધી સંખ્યામાં પબ્લિક છે ને ડાક ડમરૂની શરૂઆત થઈ ગઈ છે. તો આવો અંદર જઈએ અને થોડું ઘણું જોઈએ આપણે કે કેવી રીતે છે. ખૂબ જ મજા આવશે, તો કન્ટિન્યુ રહેજો.
મારા દીકરા સામે કદાચ કોઈ આંગળી લાંબી કરે અને મારા દીકરા જો તારા વિરોધીને જો નમાવું નહીં, એ તો તો આંગણકા વાળા રામા પીર ના. એ મારી કાળકાને માને મનાવો. અરે મારી કાળકાને માને મનાવો. પણ માતાજી તણતાલીયું પડે, એ તણતાલી પડે રમે મારી બુટ બલા. હિંગળાજ માતાજી તો મેરની સહાય કરું, પણ જેથી મારા મેર કદાચ જો દુનિયાના પડમાં જાય અને કદાચ મેલી જગ્યા હોય, સુમસાન જગ્યા હોય, કોઈ ભૂત પ્રેતના સાયા હોય, દેણ જીનાત ડાકણ અને મેલી જગ્યા હોય ને કદાચ મારો મેરનો દીકરો યાદ કરે, આવજો ભૂતના દાદા આવજો. એ મારા વાઘા ભુવા, મેરના કોક વડવા જો પાંચ આંગળીના ટેરવે કોક દી જો મને બાકડા ખવડાવ્યા હોય ને, અને કદાચ જો મારા મેરની વારે નો જાવ, આંગળી લાંબી કરે અને આંગળીએ ચોટી નો જાવ ને તો તો મેરનો ભૂતળો દાદો ના, ભૂતળો દાદો ના. એ પણ લાગી તારી ધૂન એ ભૂતડા દાદા.
તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ છે. જો તમને જોવો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને એક નાની કમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.